ભરૂચમાં 25 મેના રોજ શહેરના પાંચબત્તી વિસ્તારમાં આવેલી એક હેર સલૂનની દુકાનમાં મારામારીની ઘટના સામે આવી હતી. અસામાજિક તત્વોએ હેર સલૂનની દુકાનમાં આવી ગાળાગાળી કરી ધુમાલ મચાવી હતી, જે મામલે એ ડિવિઝન પોલીસે આખરે 7 શખ્સો સામે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે હેર સલૂનમાં લાગેલા સીસીટીવીના આધારે 3 શખ્સોને ઝડપી પાડ્યા છે, જ્યારે અન્ય 4 શખ્સોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. મળતી માહિતી મુજબ ભરૂચના પાંચબત્તી વિસ્તારમાં મોહમ્મદ અસીમ અલવી હેર સલૂન નામની દુકાન ચલાવે છે. ગત 25 મે 2024ના રોજ સાંજના 6 વાગ્યાના અરસામાં નજીકમાં રહેતો કરણ ગોહિલ તથા રાહુલ ખંડેલવાલ સલૂનમાં આવી વાળ કાપવાનું કહ્યું હતું, જેથી મોહમ્મદ અસીમે કરણ 8 દિવસ પહેલા હેડ મસાજ અને ફેશિયલ કરાવી ગયો હતો, જેના બાકીના રૂપિયા માંગતા કરણ ઉશ્કેરાઈ સ્ટાફને અપશબ્દો બોલ્યા હતા, તેમજ પોતાના મિત્રો સાથે દુકાનમાં આવી પહોંચ્યો હતો. દુકાન સળગાવી દઈશ તેવી ધમકી પણ આપી હતી. અપશબ્દો બોલી ધમાલ મચાવી હતી. આ મામલે મોહમ્મદ અસીમ અલવીએ પ્રથમ સિંધવાઈ પોલીસ ચોકી અરજી આપી હતી, જે બાદ એ ડિવિઝન પોલીસે આ સાતે ઈસમો પર ગુનો દાખલ કરી 3 ઈસમોને ઝડપી પાડી અન્યને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. આ સલૂનમાં થયેલી બોલાચાલી અને મારામારીના સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયા છે.